અમદાવાદ ઝોન સીઆઈડીમાં અગાઉ ક્રિકેટ સટ્ટાનો કેસ દાખલ થયો હતો, જેમાં અલગ અલગ ખાતાથી દુબઈ પૈસા મોકલવામાં આવ્યા હતા. 11 આંગણિયા પેઢીમાં બોડી વોર્ન કેમેરા અને IT સાથે રેડ કરાઈ હતી, ત્યારે 64 લાખની વિદેશી કરન્સી મળી આવી હતી. મોબાઈલ સહિતના ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ અને એફએસએલમાં તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે, જેમાં 18 કરોડ 55 લાખ રોકડ અને 1 કિલો સોનું મળી આવ્યું છે.
ઝોન CID ક્રાઇમ ખાતે અગાઉ એક ક્રિકેટ સટ્ટા કાંડનો એક ગુનો દાખલ થયેલો. એ ગુનામાં હકીકત એવી હતી કે એ ગુનામાં મ્યુલ એકાઉન્ટ્સ, બીજાના નામે એકાઉન્ટ ખોલાવી અને પૈસાની હેરાફેરી થઈ અને દુબઈ પૈસા જતા હોવાની માહિતી મળેલી અને એ માહિતીના આધાર પરથી જુદા જુદા આંગળીયા જે છે એમના ક્યાંક ઉલ્લેખ થતો હતો. તો એવા 11 જુદી જુદી જગ્યાઓએ અગાઉથી તૈયારી કરીને 11 જુદી જુદી આંગળીયાની કંપનીઓ ત્યાં બોડી વોર્ન કેમેરા, ઇન્કમ ટેક્સના અધિકારીઓ સાથે CID ક્રાઇમના જુદા જુદા પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ અને પંચો સાથે ત્યાં રેડ કરવામાં આવેલી. આ રેડ દરમિયાન બોડી વોર્ન કેમેરા હતા અને ત્યાં સીસીટીવી કેમેરામાં ખૂબ જ તટસ્થતાપૂર્વક રેડ કરવામાં આવેલી અને એ રેડ દરમિયાન જુદી જુદી જગ્યાએથી 18 કરોડ 55 લાખ રૂપિયા રોકડા, 1 કિલો લગભગ સોનું અને 64 લાખ રૂપિયા સમથિંગની ફોરેન અન્ય દેશની કરન્સી પણ મળી આવેલી છે. આ દરમિયાન ઇન્કમ ટેક્સના અધિકારીઓની હાજરીમાં રેડ કરવામાં આવેલી છે. ઇન્કમ ટેક્સના અધિકારીઓ જેટલા પણ રૂપિયા અને જે પણ કંઈ કબજે લેવામાં આવ્યું છે એ તમામ વસ્તુઓ ઇન્કમ ટેક્સ જોડે અમે કબજે કરેલી છે.
સમાચાર.